હોય તો બરેક આગળ હું રાઈ નાખું એટલે અહીંયા આવે. નવથી નંબર એ તો વાત છે, બાકી પંચાવન નો ફાળો તો ફાઇનલ જ છે. પાંચ પાંચ
તો તો એને બરોબર તો આવી ગયા સામે દેખાય તો તમે આમ
છે ખરી. ક્યાં રસોડે નથી, રસોડે નથી.
બાપ કે આમ
મોબાઈલ કપડ હું તપાસ કરું, મોબાઈલ કપડ હું તપાસ કરું.
હમ.
નહીં નહીં, ખેંચવું નથી.
યાનો ભદ્રાः ક્રતવો યન્તો વિશ્વઃ દપદાશો યપરિતાશઃ યોધનિરદઃ દેવાનો યથં વેદ સામ સદવ્રતેય સન્નપ્રાયો રક્ષિતારો દિવે દિવે દેવાનાં ભદ્રં સુમતિરુદયનો નિરવतं દેવાनं પ્રતિરવિનો નિરવतं દેવાनं શંખમુપસેદિમા વયં દેવાનયાયુઃ પ્રતિરન્તો દિવસઃ.
હા, અહીંયા આવ્યો ને ઓલો આમ ગોતવાઈ ગયો. ક્યાં ગયો ઓલો શિવલો? દેખાય તો મોબાઈલ વાળા દેખાય ને કેજે.
તાન પૂર્વયાન વિદહુમહે વયં મગં મિત્રમતિદં યમણં સોમમસ્તિનાં સરસ્વતિનઃ શુભગા ભયસ્કરતઃ કુર્યાત સદા હિ મંગલમ શુભમ ભવતુ.
એ વાહ આવી ગયો હમ. એ થાય ને
સાવધાન.
એ પાછો ફરતો ફરતો ચડી ગયા. અહીંયા છે,
હા, અરે પણ અટાણે હવે બોલો ને, હવે તૈયારી છે.
અહીંયા અહીંયા ઈ પર
પછી આગળ નિરાશ જવા ટાણે તને કહો, આગળ જવા ટાણે અહીં ઊભી જા.
હા એરિયા.
તને કીધું તો કે અહીં ઊભી જા. લાય મોબાઈલ લઈ કરી દે તને તને મોબાઈલ હાટો થઈને તારા ઊભી જા. જા ને જાવ.
તું આમ જો ને
એ અવાજ કર મેં.
એ અવાજ નહીં.
ત્યાં તો ઓલે ગોબરની જે ચિપ્સ લગાવી ગરમ ન થાય. ગોબરની ચિપ્સ લગાવી.
ઘણા ખોવાઈ ગયા એમાં
કોઈ કે ને આવો કા કા હા, મંત્રી સાહેબ છે. એમ ભલે તો તો કે ઈશારો કરો મંત્રી
બોલો,
બોલાવે.
આજે આવી જાવ.
એ આવી જા આગળ પાંચ મિનિટમાં કામ પતાવી આવી
આમ આમ ફરી આવા દો.
બધા આમ જ ઊભી જા.
હવે ચડાવવાનું નક્કી થાય
આગળ હવે શરૂઆત થાય પછી કોઈ જગ્યા નહીં થાય.
એટલે
આ ઊભું પડે.
હાલો, હવે જો શાંતિથી અવાજ ન કરતા, બધા એક શાંત થઈ જાજો.
હા,
એટલે આપણે જે કાંઈ પણ હિસાબ છે, ચડાવો છે, એ બધું થયા પછી બીડો ઉમવામાં આવશે. અને બીડામાં ચાર પ્રદક્ષિણા આપણી પરંપરા મુજબ ધજાજી પણ એમાં સાથે આવી જાય. એટલે જેટલા ભાઈઓ બહેનોને લાભ લેવો હોય ને, ચાર ફેરાનો લેજો, એટલે આખા વર્ષમાં દર્શન ના કરવા ભેગા હોય ને તો તમારી ભૂલ માફ કરી દે એમાં.
હા, નારિયેલ વેચવા ઉભા રહ્યા.
આ ચાર પ્રદક્ષિણા ફરલો એટલે ચાર ધામ, પછી હરિદ્વાર ડૂબકી મારવાની જરૂર ન રહી. ફરવા જાવ તો અલગ વાત છે, મજા આવે ફરવાની, પણ ઘર આંગણે ગંગા.
પડો ને ઠાકણા તોડે.
એક તો બીજી વાત ખરેખર ખુશીની વાત એક છે, મેં જોયું આવીને બીજી પૂજામાં બેઠા ને તે ધોતી પહેરીને બેઠા, જોયા ધોતિયા પહેર્યા. આ જેને માર્ગ બતાવ્યો એ પણ ખરેખર આપણી પરંપરાનો ઋષિ માર્ગ બતાવ્યો. લાગે કેવા રૂપાળા, કારણ કે આપણી એક વેશભૂષા છે, સંસ્કૃતિ જેમાં શરમ ન હોય. ધોતી એ આપણી વેશભૂષા, પૂજામાં ધોતી સિવાય કરાતું જ નથી. અને અમે માવદિયા તો ભારદ્વાજ ઋષિનો વંશ છે. આજ એમ લાગે કે જાણે ભારદ્વાજના વંશજો યજ્ઞમાં બેઠા છો માના ખોળામાં.
મહિલાને તો જોડવાથી ભેળ છોકરા ને ન દીધી.
વચ્ચે તો દેહો અવાજ નહીં.
મહિલા તો જો પેલા તો ફોન નો કરી ખબર છે મારે.
કાંઈ ઈ નો ઈ કેમ નો આવ્યો? આ તો તો દરિયો
આવ્યો હતો મેં અગિયાર દી આવ્યો હતો, બરોબર સમજી ગયો. અગિયાર દી આવ્યો હતો, અહીંયા લગી ફોન
તો એટલે તો ફોટા મૂકતો હતો.
એ અગિયાર દી આવ્યો હતો, પછી પાછો વહી ગયો.
તમારા ઘરમાં બધું ધોરાઈ ગયું.
આનું આજ તો
નહીં હાલ. ચકાવો ચકાવો.